કતારગામ આંબા તલાવડી અંકુર વિદ્યાલયની સામે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિ-દિવસીય સુરત જ્વેલરી શો-2024નું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તકે કરાયું હતું. કતારગામ સમસ્ત પાટીદાર ભવનમાં 3 દિવસીય સુરત જ્વેલરી શોનું ઉદ્ઘાટન કરતા ગુજરાતના શિક્ષણમંત્રી પ્રફુલભાઈ જણાવે છે કે Surat માટે ગર્વની બાબત છે કે ડાયમંડ સિટીની સાથે અહીંયા ગોલ્ડ ડિઝાઇનની નવી જ્વેલરી ડિસ્પ્લેમાં મુકાઈ છે. Surat ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ હવે જ્વેલરીમાં પણ નંબર 1 સિટી બનશે. આયોજક રિગેન વ્યાસ જણાવે છે કે સુરત જ્વેલરી શોની સાતમી આવૃત્તિ છે. વરાછા, કતારગામ અને Surat શહેરના લોકોના અપાર પ્રેમને કારણે મુલાકાતીઓ દર વર્ષે શોની આતુરતાપૂર્વક રાહ જુએ છે. સુરતના આંબા તલાવડી કતારગામ સ્થિત સમસ્ત પાટીદાર સમાજ ભવનમાં 19, 20 અને 21 જુલાઈ એમ 3 દિવસ માટે સુરતની અંદર જ્વેલરી એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું.
આજ રોજ કતારગામમાં પટેલ સમાજની વાડીમાં જે એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે એમનું લોકાર્પણ કરી અને આજે Surat એ ડાયમંડ સિટી છે, સાથે સાથે જ્વેલરીની અંદર અને ગોલ્ડના આ જેને કહેવાય ને ખૂબ સારી ડિઝાઇનવાળા આભૂષણો અહીંયા એમની પ્રદર્શની રાખવામાં આવ્યું છે, જે Surat માટે ગૌરવ છે. આવનારા સમયમાં Surat માત્ર ને માત્ર ટેક્સટાઇલ શહેર, ડાયમંડ શહેર અને સાથે સાથે હવે જ્વેલરીની અંદર પણ નંબર 1 બની રહ્યું છે. એક બિઝનેસ સાથે સંકળાઈને આ ગ્રુપ ખૂબ સારું સંકલન રાખી અને એક બિઝનેસની અંદર એક પ્રમાણિકતા સાથે ગોલ્ડ વેચી રહ્યા છે, ગોલ્ડના ઘરેણાઓ વેચી રહ્યા, એક વિશ્વાસ સંપાદન કર્યો છે અને આ વિશ્વાસ આખા એસોસિએશન દ્વારા દરેક દુકાનદાર સાથે મળી અને એક પણ ગ્રાહક હવે ક્યારેય છેતરાય નહીં એ ટાઈપનું આખું એક વિશ્વાસનું વાતાવરણ બન્યું છે. ત્યારે હું તમામ સ્ટોલ ધારકો અને જ્વેલરીના કારીગર જેઓ ખૂબ આર્ટ, આ એક પણ કલા છે, આ કલાકારો અને કલાને હું અભિનંદન આપું છું, એમને શુભેચ્છા પાઠવું.
સાહેબ, આપણે સુરત જ્વેલરી શોનું આજે એક્ઝિબિશનની સંપૂર્ણ મુલાકાત લીધી છે, કેવું લાગ્યું આપને એક્ઝિબિશન?
મેં ઘણા સમયથી લગભગ જ્વેલરીનું આવું પ્રદર્શન જોયું નથી અને બહુ મને જૂની ઘરેણાના જ દાગીના ઘરેણાં જોવા, પણ આજે મેં જોયું ખૂબ આમાં આધુનિક અને ખૂબ ડિઝાઇન, એક રજવાડી એ બધી ડિઝાઇનો દરેક સ્ટોલની અંદર છે, જે ખૂબ આકર્ષક છે અને મન ખેંચે એ ટાઈપનું છે.
સુરતના લોકોને શું સંદેશ પાઠવશો?
સુરતના લોકો આમ તો આ બધું બહેનો માટેનું છે અને આ એક પૃથ્વીનું નિર્માણથી આજ સુધી શોખ અને જ્વેલરી એ હંમેશના માટે બહેનો માટે જીવંત હોય છે. તો દરેક બહેનો અહીંયા આ જોઈ છે, મેં આવી જ રહ્યા છે અને મારા ખ્યાલ પ્રમાણે ખૂબ ટ્રાફિક છે આજે, તો બધા આવી ડિઝાઇનો જોઈને કલાકારોને પ્રોત્સાહિત કરે.
મારું નામ રિકિન વ્યાસ, અને આયોજક સુરત જ્વેલરી શો. લગભગ લગભગ આ અમારી સાતમી એડિશન છે, જે અમે કન્ટિન્યુઅસલી કરતા આવ્યા છે અને વરાછા, કતારગામ અને સુરતની જનતાનો અપાર પ્રેમ અમને મળી રહ્યો છે કે એવરી યર જે પબ્લિક છે, જે વિઝિટરો છે, તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે કે આ શો ફરી ક્યારે આવે. તો આ વખતે પણ અમે સુરતના આંબા તલાવડી, કતારગામ ખાતે સમસ્ત પાટીદાર ભવનમાં એક આ એક્ઝિબિશન સુરત જ્વેલરી શો લઈને આવ્યા છે. 3 દિવસ, 19, 20 અને 21 જુલાઈ આ એક્ઝિબિશન ચાલવાનું છે અને લગભગ લગભગ એક જ છતની હેઠળ તમને અલૌકિક આભૂષણોની વિશાળ રેન્જ જોવા મળશે, જેમાં એક્સક્લુઝિવ બ્રાઇડલ કલેક્શન હોય. તો શું તમારા ઘરમાં કોઈ પ્રસંગ આવી રહ્યો છે ને, તો આ તમારી ફાઇનલ ડેસ્ટિનેશન છે. તો આ ખરેખર અમે આનંદ અનુભવીએ છીએ કે એવરી યર અમને જે જ્વેલરી પ્રેમી જનતાનો અમને સહયોગ મળે છે અને લગભગ લગભગ લગ્નશાળાની ખરીદી હોય ને, તો they are waiting કે લાઈક આ જ્વેલરી એક્ઝિબિશન આવશે અને એક જ છતમાં અમને ભારતભરના ટોચના જ્વેલર્સોના ડિઝાઇનરો અને બ્રાઇડલ કલેક્શન અહીં જોવા મળશે. તો અમે અમારા પાર્ટિસિપન્ટ પણ એટલી જ મહેનત કરતા હોય છે કે લગ્નશાળા આવવાની હોય અને એના 6-6, 7-7 મહિનાઓથી એ લોકો મહેનત કરતા હોય છે, કારીગરી, એની ક્રિએટિવિટી, એના ઘરેણાઓના કન્સેપ્ટ ઉપર મહેનત કરતા હોઈએ છે કે જે આવવાના લગ્નવધુ, નવવધુ જે લગ્નના એમાં જઈ રહ્યા છે, તો એના માટે સૌથી સારા ઘરેણા અહીં જ મળી રહે એવો એ લોકો ક્રિએટિવ આપતા હોય છે, જેથી જનતાનો પણ અમને એટલો સારો જ પ્રેમ મળતો હોય છે અને એટલી સારી એ લોકોને એક જ છત હેઠળ જ્વેલરી મળી રહેતી હોય છે.
આ 3 દિવસમાં આપણે કેટલા લોકોની અપેક્ષા રાખી રહ્યા છે?
ચોક્કસ કહેવાય છે ને કે જનતાનો પ્રેમ તો મળે જ છે, પણ ઓલરેડી અમે પ્રી રજિસ્ટ્રેશન, જેના લગ્ન આવવાના હોય ને એના માટે એક પ્રી રજિસ્ટ્રેશન ઓનલાઈન ઇન્સ્ટા ને એના પર, તો મારી પાસે ઓલરેડી 1500થી વધુ રજિસ્ટ્રેશન આવ્યા છે. તો અમને 100% એવી આશા છે કે 3000થી ઉપર વિઝિટરો આ એક્ઝિબિશનની ચોક્કસ મુલાકાત લેશે અને જેના લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એવા તો લગભગ 1000, 1500ની આસપાસ એ કપલો આની વિઝિટ લેનાર છે.
આગળના 6 વર્ષોમાં આપણે કેવો રિસ્પોન્સ હતો? અહીંયા લોકોએ કેવા પ્રકારનો ઉત્સાહ દાખવ્યો હતો?
એવરી યર અમને એક સારામાં સારો પ્રતિસાદ એ મળ્યો છે કે એવરી યર લોકો સ્વયંભૂ આમાં આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને કહેવાય ને કે સુરત જ્વેલરી શો એ એમને ખરીદીની એક ડેસ્ટિનેશન તરીકે આગળ આવી છે.
કેટલા સ્ટોલ આપણે આ વર્ષે અહીંયા આગળ રાખ્યા છે?
કતારગામમાં અમે અત્યારે છે ને 17 સ્ટોલ્સ છે અને 17 પાર્ટિસિપન્ટો સાથે આ શો કરી રહ્યા છે, જેમાં સિલ્વર, બ્રાઇડલ, પોલકી, ડાયમંડ અને અલગ અલગ પ્રકારના લગ્નશાળાની એક્સક્લુઝિવ જ્વેલરીઓ પ્રદર્શિત થનાર છે.
આપણે ભવિષ્યના આપણા આયોજનો શું છે?
ભવિષ્યમાં અમે ઓગસ્ટ મહિનામાં એક એક્ઝિબિશન કરી રહ્યા છે અગ્રેશન ભવનમાં. ત્યારબાદ અમે સુરત જ્વેલરી શો પાછું સપ્ટેમ્બરમાં 20, 21, 22 સપ્ટેમ્બર અમેઝિયા હોલ ખાતે એક વેડિંગ એક્સક્લુઝિવ કંઈક નવું પ્રદાન કરી રહ્યા છે બ્રાઇડલની દુનિયામાં, તો એ એક્ઝિબિશન પણ બહુ લેવિશ એક્ઝિબિશન કરી રહ્યા.
હું કાંતિલાલ જ્વેલર્સમાંથી જીમી ચોકસી. અમે સુરતમાં 75 યર્સથી અમે કાર્યરત છે. અમારે સુરતમાં ત્રણ શોરૂમ છે ના અમારે સુરત જ્વેલરી શોમાં લગભગ થર્ડ ટાઈમ અમે અહીંયા પાર્ટિસિપેટ કરીએ છીએ.
જીમીભાઈ, આપણે શું વેરાયટીઝ લોકો માટે આજે એક્ઝિબિશનમાં લઈને આવ્યા છે?
અહીં અમારું જે પોલકી છે, ગોલ્ડમાં હેવી બ્રાઇડલ વેડિંગ કલેક્શન છે, ડાયમંડનું છે, એ બધું અમે સારું કલેક્શન લાવ્યા છીએ.
આપણે શું યુનિક લઈને આવીએ છીએ લોકો માટે કે જેને કારણે લોકો આપણે તો આટલી બધી પડાપડી કરે છે?
જે બ્રાઇડલમાં કે જેના ત્યાં અત્યારે વેડિંગ હશે, જેને યુનિક કે અવનવી ડિઝાઇનો જોઈએ છે, એ તમને સારું પ્લેટફોર્મ છે અત્યારે અહીં જોવા માટે. ને બ્રાઇડલમાં જે આખું રામ મંદિર બનાવ્યું છે, એનું મેં આખું મિની વર્ઝન બનાવીને શોકેસમાં મૂક્યું છે. એ તમારે કશે પણ તમે જોયું નહીં હશે.
આપણે લોકોને શું પસંદ આવે? ખાસ કરીને લોકો, સુરત શહેરના લોકોને કઈ વસ્તુઓ વધારે પસંદ આવે?
સુરત શહેરનું જે કસ્ટમર છે, એમને જે ગોલ્ડના સેટો છે, આ હેરિટેજવાળા છે, કુંદનનું છે, જડાઈ વર્ક છે, એ બધું એમને વધારે પસંદ આવશે.
આપણે અહીંયા આગળ જે લઈને આવ્યા છે તે નાના વર્ગથી માંડીને મોટા વર્ગ માટેના કઈ રેન્જમાં લોકોને આપણે
હા, જેમના અત્યારે વેડિંગ છે, જેને 3 તોલાના લેવાના હશે કે 100-200 ગ્રામ, એ દરેક રેન્જ તમને જોવા મળશે.
શું વિશેષ છે આજે લોકોને ગમી જાય એવી કઈ વસ્તુ ખાસ લઈને આવ્યા?
એ વેડિંગ કલેક્શનમાં છે. અમારું જે ધૂપ કલેક્શન છે એ તમને સારું છે, એ અમારું પોતાનું ડિઝાઇનિંગ છે.
સુરત શહેરના લોકોને શું સંદેશ પાઠવશો?
બસ, આ 3 દિવસનું એક્ઝિબિશન છે, તો તમે જરૂર ટાઈમ કાઢીને જોવા આવજો.